નમસ્કાર. જો, આપણે બધા જ દરરોજ આપણા મનની અંદર કંઈક ને કંઈક લડાઈ લડતા હોઈએ છીએ, બરાબર ને? પણ ક્યારે વિચાર્યું છે કે આ બધી લડાઈઓ જીતવાની અસલી ચાવી ક્યાં છે? ચાલો, આજે આપણે આજે અંદરના સંઘર્ષો છે ને, એને સમજવા અને એના પર જીત મેળવવા માટે એક બહુ જ ઊંડી અને પ્રાચીન ચાવી વિશે વાત કરીએ. જરા એક મિનિટ માટે વિચારો તો કે આપણી જે સૌથી મોટી લડાઈઓ છે એની જીતવાની ચાવી ક્યાંક બહાર છે કે પછી આપણા પોતાના મનમાં જ? શું લાગે છે આપણા? આપણો સૌથી મોટો દુશ્મન કે પછી સૌથી મોટો મિત્ર એ આપણી બહાર છે કે આપણી અંદર જ? આ સવાલ છે ને આપણને એકદમ અલગ જ દિશામાં વિચારવા પર મજબૂર કરી દે છે. અને આનો જવાબ કદાચ ત્રણ હજાર વર્ષ જૂના એક સવાલમાં છુપાયેલો છે. અને એ સવાલ આવે છે ભગવદ્ ગીતામાંથી. હા, આપણે ગીતાની જ વાત કરી રહ્યા છીએ. પણ ચાલો, આજે આપણે એને ફક્ત એક ધાર્મિક ગ્રંથ તરીકે નહીં, પણ આપણા મનને સમજવા માટેની એક પ્રેક્ટિકલ ગાઈડ તરીકે જોઈએ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાહ પાંડવાશ્ચેવ કિમકુર્વત સંજય. ભગવદ્ ગીતાનો આ પહેલો શ્લોક છે અને માનીને ચાલો કે આ ખાલી એક વાતચીતની શરૂઆત નથી, આ તો જીવનનું જે આખું યુદ્ધક્ષેત્ર છે ને, એને સમજવાની એક બહુ જ ઊંડી ચાવી છે. તો આ શ્લોકમાં શું છે? અહીં રાજા ધૃતરાષ્ટ્ર સંજયને પૂછી રહ્યા છે કે ભાઈ, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં જે યુદ્ધ કરવા માટે ભેગા થયા છે એ મારા પુત્રો અને પાંડુના પુત્રો, એમણે શું કર્યું? હવે આ સવાલ ભલે હજારો વર્ષ જૂનો હોય, પણ ચાલો આજે આપણે એમાં ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ આપણા માટે આજના જમાનામાં કેટલો કામનો છે. તો હવે વાત કરીએ આપણા યુદ્ધક્ષેત્રની, આપણા કર્તવ્યની. સવાલ એ છે કે આ પ્રાચીન યુદ્ધક્ષેત્રનો આપણા માટે આજના સમયમાં શું મતલબ છે? કારણ કે હકીકત તો એ છે કે આપણામાંના દરેકનો પોતાનું એક કુરુક્ષેત્ર હોય છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રનો અર્થ છે કર્તવ્યનું ક્ષેત્ર. સાદી ભાષામાં કહીએ તો આ એ જગ્યા છે જ્યાં આપણી અંગત લડાઈઓ લડાય છે. અને હા, આ કોઈ મેદાન કે ભૌગોલિક જગ્યા નથી. આપણું કુરુક્ષેત્ર એટલે આપણા જીવનની એ પરિસ્થિતિઓ જ્યાં આપણે અગત્યના નિર્ણયો લેવાના છે, જ્યાં આપણે સંઘર્ષનો સામનો કરવાનો છે. તો આને પ્રેક્ટિકલી કઈ રીતે સમજીએ? ચાલો બે ઉદાહરણ લઈએ. એક વિદ્યાર્થી માટે એનું કુરુક્ષેત્ર કયું? એનું ભણતર, એની કારકિર્દી. અને એ જ રીતે એક માતા-પિતા માટે, એમના માટે એમનું કુરુક્ષેત્ર છે ઘરનું વાતાવરણ અને બાળકોનું ઘડતર. આ જ એમનું ધર્મક્ષેત્ર છે. હવે જેમ કોઈપણ યુદ્ધ ક્ષેત્રમાં બે સેનાઓ હોય, બરાબર? બસ એ જ રીતે આપણા મનના આ યુદ્ધ ક્ષેત્રમાં પણ બે વિરોધી શક્તિઓ, બે સેનાઓ હંમેશા લડતી રહે છે. ચાલો, પાછું વિદ્યાર્થીના ઉદાહરણ પર જઈએ. એના મનમાં કઈ બે સેનાઓ લડે છે? એક તરફ છે પાંડવો, એટલે કે સારું ફોકસ, ડિસિપ્લિન અને મહેનત કરવાની ઈચ્છા. અને બીજી બાજુ કોણ છે? કૌરવો, એટલે કે સોશિયલ મીડિયાનું ડિસ્ટ્રેક્શન, આળસ અને કામને ટાળવાની વૃત્તિ.
આ બંને વચ્ચેનો જે સંઘર્ષ છે ને, એને ઓળખવો બહુ જ જરૂરી છે. હવે વાત કરીએ માતા પિતાની. એમના માટે આ સંઘર્ષ ક્યાં દેખાય છે? એ દેખાય છે મામકહ શબ્દમાં. મામકહ એટલે મારા. આ એ જ ભાવના છે જે ધૃતરાષ્ટ્રમાં હતી, મારા પુત્રો અને પાંડુના પુત્રો. આ ભેદભાવ જ અંધમોહ છે. ગીતા આપણને એ જ શીખવે છે કે પ્રેમ અને મોહમાં બહુ મોટો ફરક છે. બાળકની ભૂલો જોઈને આંખ આડા કાન કરવા એ મોહ છે, પણ તટસ્થ રહીને એને સાચો રસ્તો બતાવવો એ સાચો પ્રેમ અને સાચું કર્તવ્ય છે. સારું, તો હવે આપણે શ્લોકના છેલ્લા અને કદાચ સૌથી મહત્વના ભાગ પર આવીએ. એક એવો ભાગ જે આપણને રોજિંદા જીવનમાં બહુ જ કામ લાગી શકે છે. શ્લોકનો અંતિમ શબ્દ છે કિમ કુર્વત, મતલબ તેઓએ શું કર્યું? ધૃતરાષ્ટ્રનો આ સવાલ આપણે દરરોજ રાત્રે આપણી જાતને પૂછવાનો છે. આજે મેં મારા કુરુક્ષેત્રમાં શું કર્યું? બસ, આ જ તો છે સેલ્ફ એનાલિસિસ, આ જ છે આત્મનિરીક્ષણની શરૂઆત. અને આ પ્રોસેસ છે ને, એકદમ સિમ્પલ છે. જુઓ, સૌથી પહેલાં તો આપણું યુદ્ધ ક્ષેત્ર કયું છે, એટલે કે આપણું મુખ્ય કર્તવ્ય શું છે એ ઓળખો. પછી આપણી અંદરની જે બે સેનાઓ છે, સારી અને નબળી વૃત્તિઓ, એને ઓળખો. અને બસ, દરરોજ રાત્રે પોતાની જાતને પૂછો કે આજે મેં શું કર્યું, મેં કઈ સેનાને મજબૂત કરી? અને જ્યારે આપણે આ નાનકડી પ્રક્રિયાને આપણા જીવનનો ભાગ બનાવી લઈએ છીએ ને, ત્યારે આપણે ફક્ત સંઘર્ષ નથી કરતા, પણ આપણે સભાનપણે જાણી જોઈને આપણી જીત પસંદ કરીએ છીએ. તો આ પ્રેક્ટિસ કરવાથી ફાયદો શું થાય? ઘણા ફાયદા છે. એક તો આપણી નિર્ણય લેવાની શક્તિ વધી જાય છે. આપણે કોઈપણ પરિસ્થિતિમાંથી થોડા અલગ થઈને, લાગણીમાં આવ્યા વગર વધુ સારી રીતે એનું વિશ્લેષણ કરી શકીએ છીએ. આપણને સતત એક જાગૃતિ રહે છે. અને સૌથી અગત્યનું, આપણે આપણા પર્સનલ બાયસ એટલે કે પક્ષપાતને દૂર કરીને સાચો નિર્ણય લઈ શકીએ છીએ. તો ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આમાંથી શું શીખવાનું છે? બસ એટલું જ કે શિસ્ત અને રોજનું આત્મનિરીક્ષણ, આ બે જ એવી ચાવીઓ છે જે એમને પોતાના લક્ષ્ય સુધી પહોંચાડશે. આ જ એમને ડિસ્ટ્રેક્શનના કુરુક્ષેત્રમાં જીત અપાવશે. અને માતાપિતા માટે શું શીખ છે? એમના માટે સારાંશ એ છે કે સાચું પેરેન્ટિંગ એટલે મામકાહા નામના અંધમોહમાંથી બહાર આવવું અને પોતાના બાળકને એક સક્ષમ અને નૈતિક વ્યક્તિ તરીકે તૈયાર કરવો. બસ, આ જ છે સાચું પેરેન્ટિંગ. તો અંતે સવાલ પાછો ત્યાં જ આવીને ઊભો રહે છે. દરેક દિવસ એક નવી પસંદગી લઈને આવે છે. આપણા અંગત કુરુક્ષેત્ર પર આપણે કયા પક્ષને મજબૂત કરીશું? આપણી શિસ્તને કે આપણી આળસને? આપણા કર્તવ્યને કે આપણા મોહને? યાદ રાખજો, આ પસંદગી દરરોજ આપણી પોતાની હોય છે. આજે આપણે જે આખી વાત કરી, આ જે ગહન વિશ્લેષણ છે, તે માસ્ટર જીમી પટેલના અર્થઘટન પર આધારિત છે. એમણે જે રીતે આ પ્રાચીન જ્ઞાનને આધુનિક જીવન સાથે જોડ્યું છે, તે ખરેખર પ્રેરણાદાયક છે.